હાય રે રાહુલ, હાય રે રાહુલ, હાય રે રાહુલ, હાય રે કોંગ્રેસ! ઓબીસી વિરોધી રાહુલ, અનામત વિરોધી રાહુલ, પછાત વિરોધી રાહુલ, હાય રે કોંગ્રેસ! અનામત વિરોધી રાહુલ, પછાત વિરોધી રાહુલ, પછાત વિરોધી કોંગ્રેસ, અનામત વિરોધી કોંગ્રેસ.
ભાજપનો ખેસ પહેરેલા અને હાથમાં પ્લેકાર્ડ અને બેનર સાથે રેલી યોજી ધરણા પ્રદર્શન કરી સૂત્રોચ્ચાર કરી રહેલા આ લોકો ભાજપના જ પદાધિકારીઓ અને કાર્યકરો છે અને તેઓ કોંગી નેતા અને સંસદના નેતા પ્રતિપક્ષ રાહુલ ગાંધી સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, વાત કરીશું ભાજપ દ્વારા રાહુલ ગાંધી અને કોંગ્રેસના કરાયેલા વિરોધ પ્રદર્શનની. જી હા, રાહુલ ગાંધી દ્વારા અમેરિકામાં અનામત વિરોધી વાત કરવામાં આવી હોવાના આરોપ સાથે આ પ્રકારનો વિરોધ ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશમાં કરવા માટેના કરાયેલ આયોજન અંતર્ગત રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લામાં પણ આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના bodeli ખાતે ભગતવાડી ખાતે સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, પૂર્વ મંત્રી શબ્દશરણ તડવી, અનુસૂચિત જનજાતિ નિગમના ચેરમેન પ્રવીણભાઈ પંડ્યા સહિત મોટી સંખ્યામાં એસસી એસટી મોરચા અને સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો એકત્રિત થયા હતા અને ત્યાંથી રેલી સ્વરૂપે નીકળી હાથમાં પ્લેકાર્ડ દર્શાવી અલીપુરા ચાર રસ્તા ઉપર પહોંચ્યા હતા અને અલીપુરા ચાર રસ્તા પાસે સ્થાપિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે બેસી ધરણા પ્રદર્શન સાથે રાહુલ ગાંધી અને કોંગ્રેસના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે વિરોધ પ્રદર્શન કરી રહેલ અનુસૂચિત જનજાતિ નિગમના ચેરમેન પ્રવીણભાઈ પંડ્યાએ શું કહ્યું, આવો સાંભળીએ.
હમણાં અમેરિકાના પ્રવાસ દરમિયાન કોંગ્રેસના રાહુલ ગાંધીએ યુનિવર્સિટીના પ્રોગ્રામની અંદર એમણે જાહેરાત કરી કે કેન્દ્ર ભારતની અંદર અમારી હમણાં સરકાર નથી, પણ જ્યારે અમારું શાસન આવશે ત્યારે અમે અનામત દૂર કરી નાખીશું. મતલબ એ સાબિત થાય છે કે એમની માનસિકતા નહેરુ યુગથી અત્યાર સુધી એસસી, એસટી, ઓબીસીના જે મળતા લાભો, એમને મળતા જે હક્કો છે, એ હક્કો એમને દૂર કરવા માટેની જે અનામત બાબા સાહેબ આંબેડકરે આપેલી છે, એ અનામત દૂર કરી નાખવા માટેનું એમણે જાહેરાત કરી હતી. એક તરફ ચૂંટણી દરમિયાન સંવિધાનના પુસ્તકને લઈને પ્રચાર કરતા હોય છે, એસસી, એસટી, ઓબીસીના મતોને અંકે કરવા માટેનો પ્રયાસ કરતા હોય છે અને બીજી તરફ અમેરિકાની અંદર અનામત દૂર કરવાનું જે એમણે સ્ટેટમેન્ટ કર્યું, આ ઉપરથી એમની જે અનામત વિરોધી એમની માનસિકતા છે એ એમણે ખુલ્લી કરી હતી. આ અનામત વિરોધી માનસિકતાના એમના આ સ્ટેટમેન્ટ બદલ સમગ્ર દેશની અંદર એસસી, એસટી અને ઓબીસીના લોકોની અંદર ખૂબ જ રોષ અને આક્રોશ જોવા મળ્યો છે. અને આજે એ આક્રોશના ભાગરૂપે બોડેલીની અંદર પણ એક રેલી અને ધરણાનો કાર્યક્રમ થયો છે. નહેરુ યુગથી ચાલતા એમના આ દલિત વિરોધી, આ એસસી, એસટી, ઓબીસી વિરોધી માનસિકતા એ છતી કરી છે. એમને કોંગ્રેસ એમના શાસન દરમિયાન ડૉક્ટર બાબા સાહેબના અનેક અપમાનો કર્યા છે. ડગલે ને પગલે એમને જ્યારે અપમાન કર્યા હોય, એમને લોકસભાની અંદર આવતા અટકાવવાનો પ્રયાસ કર્યો હોય, એમના તે અવસાન પછી એમને ભારત રત્ન આપવા માટે પણ એમણે વિલંબ કર્યો હોય, અને જ્યારે એમને તૈલી ચિત્ર મૂકવાનું હોય એ વખતે પણ જ્યારે એમનું અપમાન કર્યું હોય, ત્યારે સમગ્ર દેશે એમની દલિત વિરોધી, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી વિરોધી માનસિકતા દેશના લોકોએ અમેરિકાના એમના આ સ્ટેટમેન્ટથી એમણે નિહાળી લીધી છે. અને ત્યાં એના ભાગરૂપે આજે ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર દેશની અંદર જનમેદની આમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને એ આક્રોશના ભાગરૂપે આજે આ રેલીનું આયોજન થયેલું છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.